ગુજરાતમાં એક એવું ગામ જ્યાં દસ હજારની વસ્તી હોવા છતાં મતદારો માત્ર ને માત્ર પાંચસો જ છે. આ ગામ છે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ ટાપુ. દરિયા વચ્ચે આવેલો ટાપુ શિયાળબેટ. આગામી લોકસભાની ચૂંટણીને લઈને સંદેશ અને દિવ્ય ન્યૂઝની ટીમ શિયાળબેટ પહોંચી. આ શિયાળબેટ ટાપુ પર દસ હજારની વસ્તી છે અને આખું ગામ માછીમાર વ્યવસાય સાથે સંકળાયેલું છે. અહીંના લોકો જાફરાબાદ, નવા બંદર, વેરાવળ જેવા બંદરો ઉપર રોજગારી માટે જતા રહે છે. આ ગામના લોકો ચોમાસામાં પાછા પરત ફરે છે ત્યારે ગામ ભરચક દેખાય છે. ત્યારે હાલમાં લોકસભાની ચૂંટણી છે ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે તે માટે ચૂંટણી પંચ દ્વારા જનજાગૃતિ અભિયાનો ચાલી રહ્યા છે. સામાન્ય રીતે આ ગામનું સાડા પાંચ હજારનું મતદાન થવું જોઈએ, પણ આગામી સાતમી મેએ યોજનારી લોકસભાની ચૂંટણીમાં આ ગામના કેટલાક મતદાતાઓ મતદાન કરે છે તે જોવું રહ્યું. હાલમાં શિયાળબેટ ટાપુ ખાતે વયોવૃદ્ધ લોકો જ રહે છે, બાકીના લોકો આજીવિકા માટે બીજા બંદરો પર છે. ત્યારે ચૂંટણી લડતા રાજકીય નેતાઓ કેટલા લોકોને મતદાન માટે શિયાળબેટ લાવે છે તે તો ચૂંટણીના દિવસે જ ખ્યાલ આવે.
બસ બસ હાલ છે. પરંતુ મતદારો રોજગારી લઈને બહાર વયા ગયા છે, શું કરવું જોઈએ ખરેખર?
લોકશાહીની અંદર મતદાન ખૂબ જરૂરી છે. લોકશાહી એ ચૂંટણીનું સૌથી મોટું પર્વ છે એવું કહી શકાય. મતદાન સ્વાભાવિક છે કે મતદાનનો સમય હોય ત્યારે રોજીરોટી કમાવા માટે, પોતાના ઘરનું ગુજરાન ચલાવવા માટે, પોતાના બાળકો ભણાવવા માટે, પોતાના વડીલ વૃદ્ધ મા બાપને કંઈ જરૂર પડે તો આરોગ્યની સેવાઓ સારી રીતે મળી રહે એના માટે પૈસા કમાવા માટે સ્વાભાવિક છે કે બધા જ લોકો ખૂબ મહેનત કરતા હોય છે. વાત કરીએ આ દરિયાઈ પટ્ટીને, ખાસ કરીને શિયાળ બેટ, એવું બેટ કે જ્યાં જવા માટે પણ હોડીમાં જ અવર જવર કરવી પડે છે. રોજગારીની કોઈ તકો ન હોવાને કારણે છેલ્લા ઘણા સમયથી લોકો માત્ર ચોમાસાના ચાર મહિના જ મોટા ભાગે ત્યાં હોય છે, બાકી આઠ મહિના ગુજરાતના વિવિધ ક્ષેત્રોની અંદર રોજી રોટી કમાવા માટે જ્યારે જતા હોય છે ત્યારે ચોક્કસ પ્રમાણે સરકારે આ બાબતમાં વધુ પણ ધ્યાન દઈ અને મહેનત કરવી જોઈએ. અત્યારે જે રીતે સરકાર મહેનત કરી રહી છે મતદાન કરવા માટે, લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે એના માટે પણ આ બાબતે પણ જો સરકાર ગંભીરતાથી કંઈક વિચારે તો ચોક્કસ પ્રમાણે આવનારા સમયની અંદર એ લોકોને પણ સ્થાનિક રોજીરોટી મળી રહે, જેથી કરીને આવા કોઈ લોકશાહીના પર્વો આવે ત્યારે એમાં ચોક્કસ પ્રમાણે ઉત્સાહથી ભાગ લઈ શકે.
આપણા બાજુ શિયાળ બેટ છે, ત્યાં અત્યારે સ્થિતિ બહુ વિકટ છે. હાલ મતદારો પૂરતા જ નથી જોવા મળતા. અવેરનેસ માટે શું કરશે તંત્ર?
માનનીય કલેક્ટર સાહેબ અમરેલી તથા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ અમરેલીના માર્ગદર્શન હેઠળ જ્યારથી ચૂંટણી પ્રક્રિયા જાહેર થઈ છે ત્યારથી સતત ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત મતદાન જાગૃતિ વધે અને આગામી લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ લોકો મતદાન કરે એ માટે દરેક ગામમાં જાહેર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે. ચુનાવ પાઠશાળા તરીકે જે ઓળખાય છે, જેમાં બૂથ લેવલ પર બીએલઓ, શિક્ષક અને ગામના સસ્તા અનાજના દુકાનદાર, એમડીએમ સંચાલક તેમજ અન્ય ભાઈઓ તથા બહેનોને બોલાવી એક ચુનાવી પાઠશાળાનું આયોજન કરી તમામ લોકોને મતદાન જાગૃતિ માટે મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે. આ બાબતે અગાઉ પણ માનનીય કલેક્ટર સાહેબ અમરેલી દ્વારા રૂબરૂ શિયાળબેટ ખાતે મુલાકાત લઈ અને ત્યાંના હાજર લોકોને આગામી ચૂંટણીમાં મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવેલા છે. આ સિવાય બે દિવસ અગાઉ ફિશરમેન્સ વોચ ગ્રુપની બેઠક જાફરાબાદ ખાતે યોજાયેલી હતી, તેમાં પણ મેં પોતે હાજરી આપી અને માછીમાર એસોસિએશનના પ્રતિનિધિઓને સાત તારીખે તમામ માછીમારો પોતાની બોટ બંધ રાખીને પણ મતદાનની પ્રક્રિયામાં ભાગ લે એ માટે અપીલ કરેલી છે.